આ ડોલર બાપો બાપો, જય હો દાદા, જય હો, પ્રણામ દાદા. આહા, વાહ વાહ સાવરિયો. પણ ગોપીપતિ ગોલોકપતિ, ગોપીપતિ ગોલોકપતિ અને ગોપ ગોકુલાનંદ, જીવન જસોદાનંદ કે એ તને નમુ જય કૃષ્ણ વ્રજચંદ. આહા, વિજ્ઞાન વાળા અત્યારે સંશોધન કરી દે, આટલા કરોડ વર્ષ પહેલા આ હતું, ડાયનોસોર આ સમયમાં હતા, આ વર્ષ પહેલા આમ હતું, અહીંયા પાણી આમ હતું, વિજ્ઞાન કીધા કરે છે. સારી વાત છે, એ બધી જરૂરી છે બહુ વિજ્ઞાન. પણ અમારા મહાત્મા ઈશ્વરદાસજીએ કીધું છે કે શું હતું સાંભળજો. કાંઈ ન હોતા પવન પાણી જાળા થાળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક અને ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધારા રામૈયા રામી હી રામા હુતા આપે એક. આ એક જ હતો, કાંઈ નહોતું તે દે. કાંઈ ન હોતા પવન પાણી જળા તાળા અહંકાર વેદવાણી મંત્ર જંત્ર ન હોતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધર રામૈયા રામી હી રામા હુતા આપે એક. બુદ્ધિ તકી કીર તાર શક્તિ નિપાઈ બીજી રીધિ સીધી નવે નિધિ દિયા રંગ રૂપ. સ્વાર્થી બન્યાના પ્રભુ પ્રમાર્થી બન્યા સામ સુજે નાહી દૂજો કોઈ જોવંતા સ્વરૂપ. ત્રિગુણી ચલાઈ માયા ખૂટી હી બણાયા તીન એવા તીન લોક માહી તમારો આધાર. બ્રહ્મા વિષ્ણુ તમે ઈશ માહેસરા તમે ભારે તીન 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 દેવ કિયા કીર્તાર. આવડા બાળકો ડોલર ઉડાડે, જોઈ લ્યો કેવા ભાગ્યશાળી છે. ભબકે ગણ ભૂત ભયંકર ભૂતળનાથ અતંકર તે નકતે ભણકે તળિયંબર પાતાઈ બંખર ગાજત ડંગર પા ગતે ડમરુઈ ડડંકર પા ચટંકર શંકર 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 તે કૈલાસ કરે પર મેં ખરમોત ધરી પશુપાલન કામ પ્રજાલન નાથ કરે. આ મહેશ મામા, આ જામનગર. આહા, मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। जय सिया राम। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे। ઘણા વાતો કરતા હોય, રામ આમ ભગવાન નથી, નામ છે, કૃષ્ણ નથી. એ તો એના માટે બોલવું હોય તો કલાકો સુધી, યુગો સુધી એનું વર્ણન શું થાય, પણ સીધી વાતમાં અમારે કહેવું હોય, કૃષ્ણની જ વાત કરી બાપા કે 5000 વર્ષ પછી પણ ગીતામાં જે ભગવાને આદેશ આપ્યા, ગીતામાં જે લખ્યું છે એ અમુક અમુક વર્ષો થાય એટલે શિક્ષણમાં, બંધારણમાં, પિલાણે ઢીકડે, બીજે કાયદા, બીજે ત્રીજે જમીનના કાયદા, ફલાણા ઢીકડા, પોલીસના જે કાયદા હોય એ સમયે સમયે ફેરવા કરવું પડે, શિક્ષણમાં ફેરવા કરવું પડે, ફેરફાર કરવા પડે. પણ 5000 વર્ષ થયા તો હજી ગીતામાં એક શ્લોકનો ફેરફાર ન કરી શકો. આનાથી મોટો અખિલ બ્રહ્માંડનો માલિકનો બીજો શું પુરાવો હોય 5000 વર્ષ પછી? બાકી અપડેટ અપડેટ અપડેટ, ઓલામાં અપડેટ કરી જ ન શકો તમે કાંઈ. એ સિક્કો મારી દીધો કુરુક્ષેત્રના રણ મેદાનમાં ઉભા ઉભા કે આ આમ જ હોય ને આ આમ જ હોય. એ ભગવાન દ્વારકાધીશ છે ને એટલા માટે એને દ્વારકા વાળો કયો તોય ભલે ને એને રામ કયો તોય ભલે. એટલે વિજય મામા, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा, की जो केसरी के लाल मेरा छोटा सा ये काम, की जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। की जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मैं तो राम संग जपता तेरा ये सदा नाम, હા હા, અહીંયા police inspector Shri PSI Mitaben Dangar Morbi PSI પધાર્યા છે, એમનું પણ હું આ પરિવાર વતી અહીંયાથી સ્વાગત કરું છું. એટલા માટે અહીંયા કાચો કામ કેલકારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવ કાચો આપ બ્રહ્માંડ બાગે હાચો બાવા હાચો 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 હાચો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, હાચો છે, હાચો છે. હાચો બાબા હાચો. એક હિસરા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ. હા હા, જૈસે હૈ મેરે સીને મેં આ और ધન્ય ધરા ગુર્જર બલી અમણી રતન પાક તાંગાવા, ક્યા રતન પાક તાંગાવા, ક્યા રતન પાક તા. ધન્ય ધરા હોરઠ બલી અમણી રતન પાક તાંગાવા. પણ એવું જ એક ગીત આજે સમગ્ર ગુજરાત નહીં પણ વિશ્વના કોઈ દેશમાં પ્રોગ્રામ ડાયરો હોય કે ગરબા હોય, બધે મારું ગીત આ ગવાય છે દાદા. એટલા માટે.